છોટાઉદેપુર તાલુકાના રોજકુવા ગામે જીવંત વીજ વાયર તૂટી પડતા આધેડનું કરુણ મોત. રોજકુવા ગામના નિલેશભાઈ રાઠવા તેઓના ઘરની પાછળ ઊંઘતા હતા, તે સમયે વીજ વાયર તૂટી પડતા કરંટ લાગ્યો હતો. ઘરની પાછળથી જતા જીવંત વીજ વાયર તૂટી પડતા આધેડનું કરુણ મોત થયું હતું. વીજ કંપનીની બેદરકારી સામે આવી. Bureau report, yalgaar News Gujarati, Chhota Udepur. ગામ લોકોએ વીજ કંપની સામે રોષ ઠાલવ્યો.
ભાઈ અને જે મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ, બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ, જે જીવતો તાર અને જીબીનો જે જીવતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીવતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આજ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલાશે અને વાયરો નાખવામાં આવે.
તેજગઢથી કેટલા ગામ આવે?
તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે. ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું.
શું નામ?
વંચનભાઈ બચુભાઈ રાઠવા.